નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. પીતાંબર યુવક મંડળ દ્વારા અવકાશ યાત્રા તેમજ મા પાર્વતી સાથે બાળ ગણેશ રમી રહ્યા હોય અને તેમાં પણ તેઓની રમત નિહાળવા સરસ્વતી અને મા લક્ષ્મી પણ અવકાશમાં તેઓની રમત નિહાળવા આવી પહોંચ્યા હોય તેવી થીમ પર ગણેશજીની સ્થાપના કરવામાં આવી છે. ત્યારે Vadodara શહેર પોલીસ કમિશનર સહિત સ્થાનિક કોર્પોરેટર સાથે સિટી પોલીસ સ્ટેશનના પીઆઈ ચૌહાણ સાહેબ અને મુસ્લિમ સમુદાયના આગેવાન સૈયદ જાહિદ બાપુની ઉપસ્થિતિમાં Vadodara શહેર પોલીસ કમિશનરના હસ્તે શ્રીજીની આરતી કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં વિસ્તારના નાગરિકો સહિત મુસ્લિમ સમાજ જોડાયો હતો. સાથે ભાઈચારો બની રહે અને કોમી એકતા જળવાઈ રહે અને તમામ સમુદાયના તહેવારો ધામધૂમથી હળીમળીને Vadodara વાસીઓ ઉજવે તેવી પ્રાર્થના કરવામાં આવી હતી.
યુવકો દર વર્ષે કંઈ નવું ને નવું આ થીમ લાવે છે, એમને હું મુબારકબાદી આપું છું. અને એમને ભૂતકાળમાં બી જે દેશ માટેના જે થીમ રાખેલા એ થીમ માટે બી હું એમને અભિનંદન આપું છું, કેમ કે દર વર્ષે એમનું નવું ને નવું કંઈ ચાલ થાય છે અને નવામાં અમે બી એવું વિચારીએ કે એમને સાથ આપીએ અને આપીશું.
હિન્દુ મુસ્લિમ તમામ લોકો મળી હળી મળીને આ તહેવાર
તો કરવું જ જોઈએ, એમાં શું વાંધો છે? આ તહેવાર Vadodara શહેરના, Gujarat ના અને હિન્દુસ્તાનના છે, એટલે હિન્દુસ્તાનના જે તહેવાર છે, પછી કઈ સમાજના છે પછીની વાત છે, પણ જે તહેવાર છે એ અમારા હિન્દુસ્તાનના છે. આટલું જ હું કહીશ.
આજે પિતાંબર પોળના ગણેશ મંડળમાં આપણા દર્શન માટે આવેલા. એ જો ગણેશ સ્થાપના અહીંયા કરવામાં આવેલ છે, આમાં એક થીમ ઉપર આધાર આધારિત કરીને એક સુંદર પ્રદર્શન કરવામાં આવ્યું છે. અને મને આયોજકો કહેતા હતા કે આખા ગણેશ મૂર્તિ અને સંબંધિત તમામ જે આર્ટિસ્ટિક વર્ક છે આ ઇકો ફ્રેન્ડલી તરીકેથી બનાવવામાં આવ્યું છે. અને આ વર્ષે આપણે જોયું કે ગણેશ બાલ ગણેશના રૂપમાં પ્રેઝન્ટ કરવામાં આવ્યું છે અને સાથે સાથે આખા પંડાલમાં શ્રી કૃષ્ણની જે શ્રીમદ ભગવદ્ ગીતાનો શ્લોકો લખેલું છે અને દર્શનાર્થીઓને ભગવદ્ ગીતાનું વિતરણ પણ કરવામાં આવી રહ્યું છે. તો આ એક યુનિક આપણે કહી શકીએ જે અનોખા પ્રયોગ છે કે ગણેશ પંડાલમાં કેટલા દર્શનાર્થીઓ આવે. આ દસ દિવસના તહેવાર દરમિયાન લોકોને ગીતાનો સંદેશ પણ આમાં એક સરસ રીતે પ્રેઝન્ટ કરવામાં આવી રહ્યું છે. હું આયોજકોને, એમના સાથે જોડાયેલા તમામ લોકોને અને સ્થાનિક રહીશોને આ પ્રસંગે એમને ખૂબ ખૂબ બધાઈ આપવા માગું છું. આ પરંપરા લાંબા સમયથી ચાલી રહ્યું છે અને આવતા વર્ષોમાં પણ આ જ રીતે એક સૌહાર્દભરી વાતાવરણમાં શ્રદ્ધા, ભક્તિ અને આ એક રિલિજિયસ મેસેજ આમાં મૂકીને આપણે જે રીતે આયોજન કરી છે, નકાશે આપણે જોયું આમાં મુસ્લિમ સમુદાયના પણ આગેવાનો પણ આ આયોજકો સાથે જોડાયેલા છે. એટલે કોમી સૌહાર્દભરી વાતાવરણમાં સમગ્ર તહેવારનું સંપન્ન થઈ રહ્યું છે. તો ફરીથી એમને શુભકામનાઓ પાઠવું છું અને આવતા અઠવાડિયા સુધીના જે સેલિબ્રેશન એમના માટે એક સફળ, સુંદર રહે એવી શુભકામનાઓ. આભાર.